Good morning all of you. સરકારી ઉચ્ચતર માધ્યમિક શાળા રાપરમાં છેલ્લા પાંચ વર્ષથી વોકેશનલ ટ્રેનરની ફરજ બજાવું છું. આજના વિડીયોમાં ધોરણ અગિયાર યુનિટ બેના સેશન બેમાં આપણે જોઈશું ક્રેડિટ ચેક કરવી અને અધિકૃતતા મેળવવી. તો કોઈપણ રિટેલ સ્ટોરનો પ્રાથમિક હેતુ નફો વધારવાનો હોય છે. આથી ઉધાર વેચાણ પર ઉધાર વેચાણ કરવા માટે સંભવિત ગ્રાહકોને ઓળખવાની જરૂર હોય છે. આ બાબતને ધ્યાનમાં રાખીને ઉધાર આપનારને ક્રેડિટ ચેક કરવા પડે, જેથી ખ્યાલ આવે છે કે રકમ ચૂકવવાની ગ્રાહકની ક્ષમતા છે કે નહીં. આવું કરવાથી રિટેલ કંપનીઓ પરનું ઉધારીમાં ઘાલખાધનું જોખમ ઘટે છે. ક્રેડિટ ચેકનો અર્થ: ક્રેડિટ ચેક એ એક પ્રકારે ગ્રાહકની ઉધાર ચૂકવવાની ક્ષમતા બાબતે રિટેલર દ્વારા કરવામાં આવતી તપાસ છે. ક્રેડિટ ચેક થાય ત્યારે રિટેલર એ નક્કી કરે છે કે ગ્રાહકને ઉધાર આપ્યા પછી તે યોગ્ય સમયે નાણાંની વ્યવસ્થા અને ચૂકવણી કરી શકશે કે કેમ. ક્રેડિટ ચેક કરવાની જરૂરિયાત: ક્રેડિટ ચેકથી પક્ષકારોના હિતોનું રક્ષણ થાય. તેનાથી એ પણ સુનિશ્ચિત થાય કે દરેક પક્ષકાર સોદો કરવા માટે સક્ષમ છે. ગ્રાહક જ્યારે પણ ઊંચી ખરીદી, ક્રેડિટ કાર્ડ, સ્ટોર કાર્ડ અથવા ઉધાર મેળવવા માટે અરજી કરે ત્યારે રિટેલ સ્ટોરે એવા ગ્રાહકનું ક્રેડિટ ચેક કરવું જોઈએ. ક્રેડિટ ચેકથી ગ્રાહકના મોરગેજ, ક્રેડિટ કાર્ડ, ઓવરડ્રાફ્ટ, અંતર્ગત લોન, કાર લોન, ઊંચી ખરીદી તથા ઉધારી ચૂકવવાના ઇતિહાસ જેવી માહિતી મળી રહે છે. ક્રેડિટ રેકોર્ડ એ મૂળભૂત રીતે ગ્રાહકના છેલ્લા છ વર્ષ દરમિયાન આપવામાં આવેલી ક્રેડિટ દર્શાવતું ખાતું છે. તેનાથી ખ્યાલ આવે છે કે ગ્રાહકનો નાણાકીય વ્યવહાર કેવો છે અને રકમ ચૂકવવામાં તે નિષ્ફળ ગયો છે કે કેમ વગેરે. ક્રેડિટ માટે અરજી કરવામાં આવે ત્યારે ઉધાર આપનાર દ્વારા એ ગ્રાહકોના ક્રેડિટ રેકોર્ડ જોવાની માંગણી કરવામાં આવે છે. આવું કરવાથી ઘણી બાબતો સ્પષ્ટ થાય છે, જેમ કે ગ્રાહકનું સરનામું, વર્તમાન દેવા તથા ગ્રાહકની વિશ્વસનીયતા. આ માટેના ધોરણો ગ્રાહકે ગ્રાહકે બદલાય છે, તેના આધારે નાણાકીય પ્રોફાઇલ તથા ક્રેડિટ ઇતિહાસ ઉપર હોય છે. હકારાત્મક ક્રેડિટ રિપોર્ટિંગ: ક્રેડિટ આપતા પહેલાં રિટેલરે ગ્રાહક પાસેથી ક્રેડિટ અરજી ફોર્મ મેળવવા. તો ક્રેડિટ ચેક માટે ગ્રાહક પાસેથી મેળવવાની માહિતી આ પ્રમાણે છે. માહિતી જારી કરવી: રિટેલરે તેના ગ્રાહકનું સંપૂર્ણ ક્રેડિટ ચેક કરી શકે તે માટે તેમણે ગ્રાહકની પરવાનગી લેવી પડે. સહી: ક્રેડિટ અરજી ફોર્મ ઉપર સહીનો અર્થ એ છે કે ગ્રાહકો તેમાં લખેલા નિયમો અને શરતો વાંચ્યા છે અને સમજ્યા છે અને તેની સાથે સહમત છે. સરનામું: સાચું સરનામું હોવાથી એ ખાતરી મળશે કે ક્રેડિટ ચેકમાં સાચી માહિતી હોય. કામગીરી: ગ્રાહકની કામગીરી વિશે સચોટ માહિતી મળવાથી રિટેલરે ગ્રાહકની કામગીરીનો ઇતિહાસ ચકાસીને ખાતરી કરી શકે કે જે તે તે નોકરીમાં તે કેટલા સમયથી છે. અધિકૃતતા મેળવવા કાનૂની તથા કંપનીની પ્રક્રિયા. વ્યક્તિની ક્રેડિટ વિગતો ખાનગી અંગત હોય છે. આથી રિટેલ કંપનીએ કાનૂની રીતે એ માહિતી મેળવવા માટે ગ્રાહકની પરવાનગી લેવી પડે.
ક્રેડિટ રિપોર્ટ કેવી રીતે મેળવવો? ગ્રાહક ઉધાર ખરીદી માટે જરૂરી માહિતી પૂરી પાડે. રિટેલરે તેના આધારે વધુ જરૂરી માહિતી મેળવે અને રિપોર્ટ તૈયાર કરે. રિટેલર ગ્રાહકને તેની ઉધારી ચૂકવવાની ક્ષમતા વિશે સીધું પૂછી શકે અને તે વિગત ક્રેડિટ રિપોર્ટમાં લખી શકે છે. ક્રેડિટ આપતા પહેલાં લેવાના પગલાં. તો ક્રેડિટ નીતિ તૈયાર કરવી. પ્રત્યેક રિટેલ સ્ટોરની પોતાની ક્રેડિટ નીતિ હોવી જોઈએ. તેનાથી સ્ટોરને રિટેલ વેપાર કરવામાં મદદ મળશે. તેમાં ચૂકવણીની નીતિ તથા અપેક્ષાઓનો સમાવેશ થઈ શકે. ગ્રાહકોને ક્રેડિટ અરજી કરવી પડે. અરજી દ્વારા ગ્રાહકો અંગેની તમામ માહિતી મળે ઉપલબ્ધ થઈ શકે છે. ગ્રાહક અંગેની ભલામણોની ચકાસવી. ગ્રાહક પાસે તેને ઓળખનારા લોકોની માહિતી મંગાવવી પણ મદદરૂપ બની શકે છે. ક્રેડિટ ચેક કરવું. તેનાથી ગ્રાહકની કોઈપણ બાકી રકમ વિશેની માહિતી મળી શકશે. ગ્રાહક પાસેથી અંગત ખાતરી માંગવી. આ બાબત રિટેલ સ્ટોરના કિસ્સામાં જરૂરી નથી, આમ છતાં ગ્રાહક પાસેથી અંગત ખાતરી માંગવી યોગ્ય છે. ઉત્પાદનો ઉપર વ્યાજની શરત. ક્યારેક ગ્રાહકો નિશ્ચિત થયેલી રકમ સમયસર ચૂકવવાનો ઇનકાર કરે ત્યારે રિટેલરે તેમની પાસેથી વ્યાજ લેવું જોઈએ. ક્રેડિટ મર્યાદા અને ચૂકવણીની શરતો નિશ્ચિત કરવી. જે ગ્રાહક ઉધાર ચૂકવવા સક્ષમ લાગે તેની ઉધાર ઉધારીની મર્યાદા નક્કી કરવી જોઈએ. સાથે એ પણ નક્કી કરવું જોઈએ કે વસ્તુ સામાન સામગ્રી પહોંચાડ્યા પછી કેટલા દિવસોમાં ગ્રાહક ચૂકવણી કરશે. તો આ હતી ક્રેડિટ ચેક કરવાની પ્રક્રિયા. આજના વિડીયોમાં આટલું જ. બાકીનું આપણે નેક્સ્ટ સેશનમાં જોઈશું.